ધજડા પોલીસ સ્ટેશનના લાખાવાડ ગામની સીમમાં વાડીના શેઢે જાહેરમાં જુગાર પર દરોડો પાડી જુગાર રમતા છ ઈસમોને કુલ કિંમત રૂ.૬,૭૭,૭૦૦ના મુદ્દામાલ સાથે પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ સુરેન્દ્રનગર. LCB ટીમને મળેલ ચોક્કસ બાતમી હકીકત આધારે ધજડા પોલીસ સ્ટેશનના લાખાવાડ ગામની સીમ વિસ્તારમાં વાડીના શેઢે છાપરા પાસે જાહેરમાં ગંજી પત્તા વડે પૈસાની હારજીતનો જુગાર રમતા છ ઈસમોને રોકડ રૂ.૧,૪૨,૨૦૦ તથા ગંજી પાના નંગ 52 કિંમત રૂપિયા, મોબાઈલ ફોન નંગ 8 કિંમત રૂ.૩૫,૫૦૦ તથા મોટરસાયકલ નંગ 6 કિંમત રૂ.૩,૦૦,૦૦૦ તથા એક અલ્ટો ગાડી કિંમત રૂ.૨,૦૦,૦૦૦ એમ મળી કુલ કિંમત રૂ.૬,૭૭,૭૦૦ના મુદ્દામાલ સાથે આરોપીઓને પકડી પાડી તમામ આરોપીઓ વિરુદ્ધ ધજડા પોલીસ સ્ટેશન જુગારધારા મુજબ ગુનો રજીસ્ટર કરાવી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Vardhman news, Bhatti Ghanshyam, Wadhwan.